પોચી પોચી પૂનમડી.
નમસ્કાર દોસ્તો, આજે પોચી પૂનમનો સુંદર મજાનો આજે દિવસ છે ને પોચી પૂનમ એટલે ભાઈ બહેનનો દિવસ. આ સુંદર મજાનું જ્યારે આ તહેવાર આવતો હોય ત્યારે અમારે નાના નાના છોકરાઓ દ્વારા આમાંથી કેટલા જણા પોચી પૂનમ કોણ કોણ રહ્યા છે? બધા છોકરાઓ પોચી પૂનમ રહ્યા છે. તો ચાલો આપણે પોચી પૂનમ ઉજવીએ. ઉજવવી છે ને? યસ!
મારું નામ છે વિરાન. મારું નામ છે હેમાંશી. મારું નામ છે ખુશાલી. મારું નામ છે નેન્સી. ગ્રીસા. મારું નામ છે દેવલ. મારું નામ છે વિરનસી. આ મારી બેન છે ને આ મારો ભાઈ છે, એનું નામ છે નવ, નાનું નામ છે ગોપી. અમે આજે મારા ભાઈ માટે પોચી પૂનમ થયા છે. મારું નામ દેવલ છે. આ મારી બેન છે, તેનું નામ હેમાંશી છે. આ મારી બેન છે, તેનું નામ નેન્સી છે. આ મારો ભાઈ છે, એનું નામ ઓમ છે. આજે અમે પોચી પૂનમ છે તો તેની માટે પોચી પૂનમ રહ્યા છે. તો જો તમને પોચી પૂનમનો તહેવાર બહુ ગમતો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ. મારું નામ ખુશી છે. મારા ભાઈનું નામ અભય છે. મારા બીજા ભાઈનું નામ જાદવ છે. આજે હું એના માટે પોચી પૂનમડી રહી છું. આજે
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
તમને પોચી પૂનમનો તહેવાર ગમે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ.
લાઈક કરો,
પોચી પોચી પૂનમડી આકાશે
ભાઈની બેન રમે
પોચી પોચી પૂનમણી આકાશે રાંધ્યા ધાન, ભાઈની બેન રમે કે જમે? જમે. પોચી પોચી પૂનમડી આકાશે રાંધ્યા ધાન, ભાઈની બેન રમે કે જમે? જમે. પોચી પોચી પૂનમડી આકાશે રાંધ્યા ધાન, ભાઈની બેન રમે કે જમે? જમે. પોચી પોચી પૂનમડી આકાશે રાંધ્યા ધાન, ભાઈની બેન રમે કે જમે?
જમે.
પોચી પોચી પૂનમડી આકાશે રાંધ્યા ધાન, ભાઈની બેન રમે કે જમે? જમે. પોચી પોચી પૂનમડી આકાશે રાંધ્યા ધાન, ભાઈની બેન રમે કે જમે? પોચી પોચી પૂનમડી આકાશે બાંધ્યા ધાન, ભાઈની બેન રમે કે જમે? જમે. મારો ભાઈ બહુ તોફાની છે, એના રહી છું પોચી પૂનમ. બહુ જ તોફાની છે, બહુ જ ભરાડી છે, વાછરડાને દોડાવે, ભાઈ બહુ જ તોફાની છે. મારો ભાઈ ડાયો થઈ જાય ને એટલે હું પોચી પૂનમ રહી છું.
તો દોસ્તો, હવે તમે કોમેન્ટ કરીને કહેજો કે આ વિડીયો તમને કેવો લાગ્યો અને આ વિડીયોને લાઈક કરો. અને દોસ્તો, તમે જો આ પોચી પૂનમ ઉજવી હોય, તમે તમારા બાળપણમાં જો આ પોચી પૂનમ ઉજવી હોય તો જરૂરથી એક વખત કોમેન્ટ કરો.